નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં છો એ જ આશા સાથે આપણે વિડીયોની શરૂઆત કરી છે. કાલ મુંબઈની શેર કરી અને આવી ગયા છીએ પાછા ઘરે. સાહેબ આવ્યા હતા, તેડી ગયા હતા રેલવે સ્ટેશનથી અને બધી બેનપણીથી જુદા પડ્યા.
હમ.
કુછ શું હે, કુછ ગમ કુછ ખુશી એમ કહેવાય, શું કહેવાય? બેનપણીથી જુદા થવાનો એક ગમ હતો, ઘરે આવવાની ખુશી હતી. બહુ મજા આવે બેનપણીઓ સાથે, બધી મોજ કરાવે એવી બેનપણીઓ હતી. બધી આરામ આરામથી બધી વિખાઈ ગયા. અંજાર તાલુકાવાળા અંજાર ઉતરી ગયા, ભુજવાળા અબડાસાવાળા ભુજ ઉતર્યા, એ પોતપોતાના ઘર બાજુ ગયા અને હું પણ ઘરે આવી છું. ચાલો પાછા પડીએ આપણી ઘરેડમાં. નાહી ધોઈ લઉં, ફ્રેશ થઈ જાઉં. અને એ પેલા વિચાર્યું કે કાંઈ કરું, એટલે સાહેબ હમણાં જ કહેવા માંડ્યા કે સવા નવ થઈ ગયા છે, કે શાક બતાવ કેવું હોય તો હું કાપવા માંડું. એટલે સાહેબે એટલા દિવસ કઈ ખારી ભાત કરી હશે ને કઈ ખીચડી બનાવી હશે ને એવું ખાધું કે બનાવી લે બધું, પછી એકલા જણાને ખાવાના સ્વાદ ન હોય એવું થાય એવું.
હમ.
એટલે આજે આપણે જોઈ રહી બાજરાના બિસ્કીટ પાછા બનાવીએ, બાજરાના રોટલા. ચાલો હું નાહી આવું, તૈયાર થઈ આવું, ત્યાં સુધી સાહેબને શાક કાઢી દઉં તો સાહેબ શાક કાપી લે. શાક રોટલાથી આપણા બ્લોગની શરૂઆત થઈ જાય.
શાક કાપી નાખી તૈયાર થઈ જાય એટલે ત્યાં સુધી.
હા, શાક શાક સુધારી લઈએ એમ કહીએ. હા, કેવાય સુધારી લઈ, પણ આ કાપી રાખવાની વાત છે ને એ અમે યુટ્યુબ થી જ શીખ્યા હતા. અમુક યુટ્યુબર કહેતા મેં અને કાપ્યું, આ કાપી નાખ્યું. અને બિલકુલ મારા ફોલોઅર્સ એમ કહેતા હોય, સાચી વાત છે કે કાપવાનું નોનવેજ હોય, શાકને તો સુધારવાનું જ હોય.
હમ.
ગોળ સુધારી લઈએ, એને શીખી એમાંથી ગોળ કાપી લઈને જરાક ક્યાં અમે કણબી મૂકી પછી સુધરેલી ભાષા શીખવાની. આપણે સુધરેલી ભાષા નથી શીખવી, એ
હમ.
મૂળને જાળવી રાખી. તો મિત્રો સાડા દસ થઈ ગયા છે, કામમાં ફ્રી થઈ તો જો આટલા કપડાં આટલા જ થયા, હજી ઓઢવાના ઉપર ધોઈ નાખાઈ ગયા, કંઈક હાથીથી ધોવાયા ને કંઈક મશીનથી ધોવાયા, પણ એમ કરતાં કરતાં સાડા દસ થઈ ગયા. ચલો કપડાં ધોવાઈ ગયા અને સુકવાઈ પણ ગયા. ઓહ, લાઇટમાં કંઈ દેખાતું નથી. હવે એક બનાવી જમવાનું, સાડા દસ થયા છે, સાડા અગિયાર સુધી ઉકળી જશું પછી થઈ જશે. સાહેબને શાક આપી ગયા હતા કાપવાનું, કેટલું કાપી રાખ્યું છે. હા હા, ઢગલો કાપી નાખ્યો છે. કેટલા દિવસ ખાસ મને ખબર નથી, એક દિવસનું ખાઈ જશું કે. ગાજર, કાંદા, ટામેટું, મરચું, વટાણા મિક્સ સબ્જી થવાની છે. તો હવે રીંગણું કાપવાનું રહ્યું.
ઓવે.
હાલો તો કાપી લઈ રીંગણું. હાલો વધુ વધુ આજ શાક ખાશું. શું આટલા દિવસ કાચું પાકું શાક ખાતા, આજ વઘારેલું શાક વધુ ખાશું. હે, રોટલા બાજરાના ઘણા દિવસ થઈ ગયા બાજરાના રોટલાને, તો હવે બનાવી લઈ બાજરાના રોટલા, શાક બનાવી લઈ પછી ખાઈ લઈને વળી કે ખાઈ લઈ સીધું સીધું શું ખવાશે. તો મિત્રો, ગઈકાલનો વિડીયો આજ ફરી કન્ટિન્યુ કરીએ. કપડાં ઈ છે, દિવસ બીજો થઈ ગયો છે બરાબર. કાલે એવું થયું કે પછી કપડાં ઉપાડે ને પછી વિડીયો થયો જ નહીં, કાંઈ ને કાંઈ કામ સતત મળતું જ રહ્યું. ચલો, આજે બનાવી છે નાસ્તામાં વેજીટેબલ પૌવા. તો પૌવા પલાળી રાખ્યા છે, વટાણા, કોબી, કાંદું નીલું, મરચાં અને ગાજર છે. આજે આપણે બટેટું તો નાખવું જ નથી બિલકુલ, કારણ કે હવે આપણે ડાયટ એ પ્રકારની કરી છે કે વજન પણ ઘટે ને પેટ પણ હળવું થાય, એટલા માટે થોડું શું તેલ લીધું છે. પૌવાના પ્રમાણમાં તેલ ઓછું લાગશે, કારણ કે આપણે વેજીટેબલ ઘણા લેવાના છે, તેલ ઓછું ખાવું છે આપણને એટલે. બાકી સાદો વઘાર જ કરી લઈશ, બાકી કાંઈ નથી. આમાં જ વઘાર કરી વેજીટેબલ બધા પકાવી લઈશ, ઉપર પૌવા નાખીને મિક્સ કરી લઈશ.
આ બાજુ માખણ ચાલુ છે બનાવવાનું.
હમ માખણ કાઢવાનું ચાલુ.
માખણ બને છે, આ બાજુ છાશ બને છે, એનામાંથી માખણ કાઢ્યા રાખવાનું. જો થઈ ગયા તૈયાર.
હમ શું આપણા વેજીટેબલ પૌવા થઈ ગયા તૈયાર. ત્યારે ટમેટું બતાવવાનું ભૂલાઈ ગયું હતું. લાલ, પીળો ને લીલો કલર.
તૈયાર થાય એટલે નાસ્તો કરી લઈને તૈયાર. આવડું ઘણું વધારે કેમ છે કે
ટિફિન લાજ લઈ જઈશ હું.
હા, બપોરનું ટિફિન પણ જશે ઓફિસે તો લેતા હશે.
મિત્રો, વાગ્યા છે નવ, એટલે થોડુંક સમય છે આપણી પાસે. આજે જવું ગામડામાં છે, પણ સવા દસે નીકળાશે. તો એ પહેલા સુવિચારે લઈ લઈએ અને જો સર્ટિફિકેટ મળ્યું છે અને ત્યાંથી આ શું મળ્યું છે એને પણ ખોલીને જોઈએ. જોવાનો ટાઈમ નથી મળતો શું છે એ. પ્રેઝન્ટ મળી છે ત્યાંથી સંસ્થામાંથી, આરએસસીડીમાંથી. તો એને પછી ખોલી. તમે સમાચાર સુવિચાર લેવાના હો?
સુવિચાર આપણે લઈ લઈએ તઈ હવે.
તો સાહેબને ઘણા દિવસ ત્યાં સુવિચાર નથી મળ્યો, મુંબઈ ગઈ એમાં ગયા એટલે તો. અને પછી ગામની દિશાઓમાં ફરતા થઈ.
ચલો, તો આપણે આજે સુવિચાર આપણે વળી લઈએ. બહુ દિવસથી લીધો નતો. આપણે જે વ્યક્તિ પોતાના સ્વભાવ પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકે છે ને, તે વ્યક્તિ જિંદગીના મંચનો શ્રેષ્ઠ કલાકાર છે.
જે વ્યક્તિ પોતાના સ્વભાવ પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકે છે ને એ સાહેબ એ શું દુનિયાની તે વ્યક્તિ જિંદગીના મંચનો શ્રેષ્ઠ કલાકાર છે.
હમ
અચ્છા, સરસ, એકદમ સાચી વાત છે કે જેવી પરિસ્થિતિ એમાં આપણે ઢાળી ઢળી જવું પડે. તમે એમ તો મારા દિલની વાત કીધી એ એવું કામ કહેવાય. એટલા માટે કે જ્યારે આ જર્ની હતી મારી બહારની, ત્યારે આટલા લોકો હોય, બધાના સ્વભાવ સરખા ન હોય, પરિસ્થિતિ સરખી ન હોય, એ પરિસ્થિતિ પ્રમાણે ઢળી જવું, અને જો એ ઢળી જઈએ ને તો જ આ જિંદગીના મંચના શ્રેષ્ઠ કલાકાર આપણે બની શકીએ.
હમ બધાની પરિસ્થિતિ સ્વભાવ સરખા ન હોય બધાના.
હમ થોડુંક અઘરું લાગે પણ નામુમકિન નથી. નામુમકિન કે ને, પણ મુશ્કેલ હોય તો પણ નીકળી જવાય.
ના મુમકિન નથી, મુમકિન છે.
પણ આપણે વિચારવું પડે કે ના, મને આમ આ લોકો સાથે ઢળી જવું છે, દરેક સાથે ભળી જવું છે. મારા એને જ લગતો જો એક હું સુવિચાર વિશેષ કહીશ તમને તો કહી શકું મારા સુવિચારમાં, પરિસ્થિતિ પ્રમાણે ઢળી જા ત્યારે તું વ્યક્તિ તરીકે એવા શબ્દો બોલજે જેનાથી બીજાના દિલને તું ટાઢક આપી શકે, નહીં તો તું મૌન રહેજે.
હમ
કેમ કે આજકાલ શેરની ઉપર સવા શેરની સંખ્યા ઘણી બધી મોટી છે.
હમ સાચી વાત. શહેરના સવા શહેર ઘણા છે, આપણે સમજીએ કે
હા, એક સમય હતો કે વડીલોએ કીધું, કોઈ સિનિયરે કીધું તો એ વાતને લોકો સાંભળતા, સહન કરવાની હું વાત નથી કરી રહી, બસ સાંભળતા, વિચારતા, મોટા છે તો કીધું કાંઈ વાંધો નહીં. પણ જો તમારા શબ્દો ક્યાં લપસે છે આજ, તો શેરને માથે સવા શેર, તમને એકના બદલે બે જવાબ પાછા આપવાવાળી સંખ્યા ઘણી બધી મોટી છે. અને એ ખમી જવાની તાકાત પણ તું અંદરથી વિકસાવજે. પરિસ્થિતિ પ્રમાણે જ્યારે તમે ઢળવાની વાત કીધી ને તો એની સાથે આ વાત પણ એટલી જ લાગુ પડશે.
હમ બિલકુલ સેટ છે બંને પણ.
તો મિત્રો ચાલો હવે આપણે ખોલી લઈએ. ખોલવામાં શું મળ્યું છે એ બતાવી.
અચ્છા, પેલા એ તો શું સર્ટી છે, Mumbai ગયા હતા ત્યાંથી મળ્યું છે.
અને certificate
એસઆરબી કે જે કે છે એ સંસ્થા પણ મુંબઈ છે.
R S R S C D
R S C D, okay.
full form સંસ્થાનું કહું તો Research and Support Centre for Development, આ સંસ્થા ત્યાંથી ત્યાંથી સર્ટિફિકેટ મળ્યું છે. દીનાબેન ધોળુ સ્ટાફ કેએમવીએસના નામે અને વોલ ટ્રેનર, કારણ કે જે વોલ પ્રોજેક્ટનું ટ્રેનિંગ મેં જ કરેલું.
બધા જોઈએ આમાં શું છે.
એક વર્ષની જે વોલ ટ્રેનિંગ પણ મેં દરેક ગામમાં કરેલી ને અત્યારે પણ એ જ ગામ ક્ષેત્રે કરે છે. હા, ઘણા મિત્રોનો હંમેશા હોય છે કે તમે નોકરી શું કરો છો, તો ઘણી વખત કીધું છે, ફરી આજ કહી દઉં તમારા કમેન્ટના જવાબમાં કે હું કચ્છ મહિલા વિકાસ સંગઠન સંસ્થા સાથે સામાજિક કાર્યકર તરીકેની કામ કરે છું. સામાજિક કાર્યકરમાં મારું જે કામ છે એ પંચાયતો સાથે છે, ખાસ કરીને મહિલા સરપંચો અને મહિલા સદસ્યોને ટ્રેનિંગ આપવી, એનો આત્મવિશ્વાસ વધારવો, કાયદા અને નિયમોથી અવગત કરાવવા અને દરેક બહેનો, બીજી બહેનો પણ રાજનીતિમાં આવવા માટે કેમ પ્રેરિત થાય અને સાચી રાજનીતિમાં કેમ આગળ વધે એ કરું, એ કામ કરી રહી છું. હા, તમે ખોલી લીધું?
અચ્છા, આ છે
હા, એનો લોગો.
એમનો લોગો એમ.
હા, દેખાય? તો આ મળી છે ભેટ અમને સંસ્થાને સંસ્થા જેવી.
હમ કારણ કે એનો હા ટેબલ ઉપર રાખી શકાય આ.
અહીં પેનો રાખી શકાશે. હમ સરસ મજાની ભેટ છે. અને હવે બીજું એક તમને બતાવું કે મારી સાથે આટલા દિવસ દોઢ બે વર્ષથી કામ કરતા ઘણી વખત વિડીયોમાં પણ બતાવ્યા હતા, ચારુબેન કરીને છે, મુંબઈથી છે. હવે એ કદાચ કે દિવસથી રજા લઈ રહ્યા છે, કહેતા હતા એકત્રીસ જાન્યુઆરી સુધી છું, તો એની માટે મેં આ લઈ રાખ્યું હતું, ઘણા સમયથી લઈ રાખ્યું હતું કે આવશે ત્યારે આપીશ, પણ એ પહોંચ્યા નથી. હવે આવવાનું આમંત્રણ તો આપી જ આવી છું, પણ છતાં રાખું છું, ઓફિસ જઈશ જ્યારે ત્યારે લઈ જઈશ તો એને અપાઈ જશે. કેવું લાગે છે કે જો, કારણ કે સંસ્થાકીય લોકોને આવા ઝોલા લઈને ઘણા ફરીએ અમે, પછી મનના કામનો ઝોલો હોય, થેલોય ઝોલો હોય, આમ લઈને ફરાય. અને એને આવું ગમે છે એટલે મેં કીધું થોડી કચ્છની ઓળખ પણ એની માટે થાય. કેવું લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજનો વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે રોજના કન્ટિન્યુ બ્લોગમાં આવી જશું અને તમે પ્રેમ વરસાવતા રહેજો એ જ આશા સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય,
જય માતાજી.
જય દ્વારકાધીશ અને હરિઓમ.